તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. બસ જો સવાર સવારમાં વહેલો ફ્રી થઈ ગયો, જો કે 9 વાગ્યા એટલે ટાઈમ જ ફ્રી થયો. અને મમ્મીએ ભાખરી બનાવીને કે એ ઉપર આવીને પૂછી ગયા હતા ભાખરી બનાવો, મેં કીધું હા. અને મારા માટે ચા દૂધી રેડી કરી દીધું. અને સપના ન હોય ભાખરી ખાવા હું અહીંયા બેસું. મમ્મીએ બધું રેડી કરીને જ રાખ્યું છે. મમ્મી, રવો ક્યાંથી આવ્યો?
પ્રસાદી કથા.
તમે ગયા હતા
હું તાર પપ્પા બે ગયા હતા.
સાંજે? પાછલી શેરીમાં જ તે કથા હતી એટલે ત્યાં ગયા હતા સાંજે. ભાખરી બાકી છે,
બાકી ન હોય ને.
ભાઈની બનાવી.
હું તાઈની બનાવી.
એક હાથકો તેને અક્ષરે ઓમી માથે ચલો કયું કયું ને તે ઓમને ડાયકું.
તને વાગ્યું?
ઓમને અરે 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 તે આમ થઈ
હેતાંશે જો આજ બધું જૂનો.
દાદા, ઓમને કે દાગડું ખોલી નાખી, પછી મને કે આ કેમ બી થતું નથી એમ.
એવું ન
મેં કાંઈ નથી કીધું.
હેતાંશ, ક્યારે કોઈને ઘરે રમવા ગયો છો?
હા,
તો સારું લે.
બધા કે ને એની સાથે જાઓ.
કોની ઘરે?
ઓય, તે કીધું તું, તે કીધું તું ને આપણે હેતને બેને પેપ્સી પીવા જવાનું લેવા, તે કેમ ન આવ્યો?
શું પીવાનું છે?
પેપ્સી.
ના નથી પાડી, પેપ્સી નો પીવાય.
ત્યારે કીધું તું પેપ્સી પીવાનું.
ઈ ભલે ને ક્યાંય
ને મને બહુ ભાવે પેપ્સી.
નહીં, પેપ્સી નથી પીવાની. પપ્પાએ શું કીધું કાલે?
ને પેપ્સી પીવી બહુ ગમે, પેપ્સી બહુ ભાવે.
નહીં.
ના, આ
હેતાંશ, આ કોલગેટ તે ક્યારે લીધી?
અત્યારે મારા નહોતી.
તે ક્યાંથી લીધી? ડોક્ટરને બતાવી?
મેડિકલમાંથી લીધી.
મેડિકલમાં ડોક્ટરને કીધું તું કિડ્સની છે તો બરાબર.
રાતે ઉતાવળમાં બસ થવાનું. એવી હતી મારી મમ્મી આવી પણ કોકે તવી નહોતી, હવે એને કસરામ જવા દીધી.
હું આવી હતી કસરામાં જવા દીધી તો આઈ જવા દે, મમ્મીને જોવા જ દે.
પેલા હતી પેલા. આ આખી છે આ.
એ તો એક્સપાયર ડેટ થઈ ગયેલી હતી, એની તારીખ વહી ગઈ હતી.
ઓકે, એટલે
મારી મા પાસે કેટલે બસે કહું?
કેટલી બ્રશ કરશો પણ ક્યારે?
બે. તરુણ કાલે.
કાલે કર્યું તું, આજે
કાલે નાવા જતો ને તારે કરી.
રોજ નથી કરતો ને?
તો તરુ હતા.
નહીં, સવારથી સવારે ને સાંજે બે ટાઈમ કરવાનું.
બે ટાઈમ નહીં, એક ટાઈમ તો.
હેતાંશ મને ગોતતો હું ખોવાઈ ગયો. આવ,
ખબર પડી ગઈ.
તને કેમ ખબર પડી?
અરે આયાથી મને આયાથી અવાજ આવે.
અહીંથી દેખાય, અવાજ આવે નહીં.
મને એવું હું આમ કર્યું આયા છે કઈ ખબર.
ગાઈસ, સુરતમાં સૌ પ્રથમવાર આ સ્મોક, ડ્રાય સ્મોક થાય ને એ મશીન આ ભાઈ લઈને આવ્યા છે નવું. આપણે અત્યારે ટેસ્ટિંગ કરવાનું છે. આપણે ઓફિસની એક્ઝેક્ટ બાજુમાં જ એનું ગોડાઉન છે. કોઈને ઓર્ડર આપવો હોય તો હું નંબર આપું તમને નીચે. અને જો હમણાં નાખશે ને, આ વસ્તુ સુરતમાં ક્યાંય નથી. જો સ્મોક એ આ નીકળી ગયું. જો આખી શેરીમાં ગેટે અડવાની તૈયારીમાં છે. ન્યા છે ને એમાં સાપડો મારવો પડશે.
પ્રેશરના લીધે એ ઓલું નીકળી ગયું.
આને ધીમું ફાસ્ટ કરવાનું ન આવે ને કઈ, એ ઓલું ઊંચું નીચું કરવાનું એ જ.
નહીં.
છોકરાઓને મજા આવી ગઈ, બીજું કઈ નહીં. રાસ ગરબા લગ્નની એન્ટ્રીમાં વધુ હાલે છે. ઘડા ગયા હવે અને આ મશીન નવું આવ્યું. બહુ રમી તું ક્યારનો ગેમ રમેલ ઉભો થા.
આ તો વિડિયો બનાવવાનો આ રોટ ઉપર ઉપર આખી દિવસ બધી.
શું છે એ હવે બગડ્યું છે. હાલો,
હાલો વિડિયો બનાવવાનો.
આમ તો આ વિડીયો બને ને એના પૈસા આવે ને એનું રમકડું તને લઈ દઈશ.
આ ખોટા એમ
લે એમ જ હોય.
એમ નહીં, કેમ પૈસા આવે કહું?
તો એમ.
ગાડી વાળા બધા બધા પૈસા આપે, આવતા છે આવતા.
એવું કોણે શીખવાડ્યું?
ખબર જ છે.
નહીં, તને કોકે શીખવાડ્યું હોય.
ના ખબર છે.
આજ મમ્મી બનાવે ઓળો
લેસન કરવાનું પપ્પા,
બોલો તાર માટે ભાજી જો.
મારી માટે. વાહ,
પપ્પા ઉડાડીમાં લેસન કરવાનું.
ચાલુ ગાડીએ ફોર વ્હીલમાં.
હા હા.
ગાઈસ, મારી ભાજી તો બની ગઈ અને દુવિધા મેં મુકાઈ ગયો તો ભાભીની જાય છે હોટલમાં, તો મને એમ કહે છે તમે સાથે આવો. કઈ જે હોટલ છે એ ભાભીની નથી ખબર, એટલે કન્ફ્યુઝન છે કે હું જાઉં કે ન જાઉં.
મલાડ મલાડ મલાડ.
બધાને પૂછવું ભાભી વધુ ઓછું મત આવું કે ન આવું
હા, ભૂત આવ્યો, ભૂત આવ્યો.
કોઈનો રિવ્યુ નું મારા પપ્પા ત્યાં જવું છે એટલે હું કહું એટલે આવવાનું.
એમ કયો. બીજા મહેમાન છે કે નહીં કોઈ?
લો લો,
કોઈ નથી, ચાર જ છે.
ઈ ચાર ને આપણે.
તો વળી નાખ તમે નો આવે.
હાલો તો ફાઇનલી રહું છું. હેતાંશને અત્યારથી જાતે બૂટ પહેરતા આવડી ગયું.
આપણે મારા પપ્પાએ બ્લેક કલરનું પહેર્યું, તમે પહેર્યું, મેં પહેર્યું બ્લેક કલરનું.
બધા બ્લેક કલરના પેન્ટ પહેર્યા,
હા, મેં બદલી નાખ્યા હતા.
તે બદલે નાખ્યા.
મારા બે બ્લેક કલરના બે પેન છે.
પણ તું સૌથી વધુ આ જ પહેરે છે. અહીંયા ખૂણામાં ફાટી ગયેલું એ તને ખબર છે?
મને છે ને
એક ના એક પેન્ટમાંથી એક મહિનો કાઢ્યો.
એ ખબર છે કેમ કહું?
કેમ?
હું એમાં પટ્ટો ન પહેરે. અમે મહીસાગર જતા ને તારે પહેરતા.
એમાં એવું છે, હેતાંશના પેન્ટ ઓલા ઇલાસ્ટિક વાળા છે એટલે એમાં બેલ્ટ નો પહેરાય અને બેલ્ટ પહેરવા જોઈએ એટલે આ પહેરે છે.
ચશ્મા ખોવાઈ ગયા છે.
ચશ્મા ખોઈ ગયા છે.
અત્યારે નથી પહેર્યા.
ભણવાન ધગસ હોય ને તો હેતાંશ જેવી ચાલુ ગાડીએ લેસન કરવાનું.
ટપકા કરી, ટપકા તારે
ઠપકાને કઈ જરૂર નથી, તને આવડે જ છે.
ના ટપકા કરે.
ડાયરેક્ટ આર લખતા ન આવડે એમ ટપકા કરાવે.
હા, અને સોલે એક કર્યો ને
હા,
હા,
તો નું આવ્યું. પછી બે એક કર્યું ને નીચેનું ઈ નું આવ્યું, અને નીચેનું કર્યું ઈ એનું આવ્યું, અને નીચેનું કર્યું ઈ આવડું.
અચ્છા
ડાયરેક્ટ ચોથું એવડું એમ કહી દે.
ભાભી, આ હોટલમાં તો આપણે આવી ગયા છે.
પણ આપણે અહીંયા સુધી ખાલી ફોટોશૂટ માટે જ આવ્યા હતા, જમવા નતા આવ્યા.
જો હા, અહીંયા ફોટોશૂટ કરાવીને નીકળી ગયા હતા. અને ક્યારે? નવરાત્રીમાં. અહીંથી જાતા હતા બાજુના નોરતા બાજુમાં જ હતા.
ઓલી ગીતા રબારી આવી હતી ને રમઝટમાં હતા આપણે.
હા,
ઈ નહોતું જયદીપ, ઈ નહોતું, આ બાજુનું હતું.
આ નહીં, બાજુમાં હતું. નહીં, આ બાજુ હતું. અહીંયા ગાડી મૂકવા આવ્યા હતા.
ગાડી અહીંયા મૂકી
પછી આ વોલ મસ્ત હતી ને ફોટા પાડી નીકળી ગયા.
અહીંયા આવી ગયેલા.
એટલે જમવા નહીં, ખાલી આમનો
જમવા નહીં, આમ રાતે અમે
એકલા કેમ આવ્યા?
એકલો જ તે શું ને.
સપના મળવા નહીં.
હા, ખાઈ લે, ખાઈ લે. કેટલા ખાવા છે? પડ્યો.
પડાવવાના. હા, અરે કા હે
ઓય, મેં તને પોતી કાઢી નાખવાનું નથી કીધું.
હવે કાઢ ને કોટી, હેલ કાઢ ને, ખાલી કોટી લે.
બોલા.
ભાભીએ વિડીયો કોલ કર્યો. કોને કર્યો?
પપ્પા.
પપ્પાને. જો એ વિડીયો કોલ કરીને આખી હોટલ બતાવી. ભાભી, આ બધું ક્રિસમસ નું મસ્ત બનાવ્યું ટ્રી.
જોઈને.
વેસુ આવ્યા છે. આ બાજુ સ્વિમિંગ પુલ છે. આ હોટલ નો છે કે બીજાનું?
છે સ્વિમિંગ પુલ, તરણકુંડ, જીમ ને બધું છે, જોવો ને.
હાલો તો
આ લોકોની જગ્યામાં જ બનાવેલો છે.
જો ગાઈઝ, અહીંયા મસ્ત સ્વિમિંગ પુલ હતા ને છે, પણ આ હોટલ નો છે કે ઓલાનો એ નથી ખબર ને. ઓલું જીમ છે. આ હોટલ વાળાનું નથી હો.
નથી.
નહીં નહીં, આ લોકોનું હશે કદાચ, આ બિલ્ડિંગ વાળાનું. બહુ મસ્ત છે. કેમ કે આ જો આટલું એવું જ છે એટલે લગભગ એનું નહીં હોય, જવાની જગ્યા નથી. બાકી આ જગ્યા બહુ મોટી છે. જમવાનું જો આની અંદર છે. જો સામે જીમ છે. ચાલો તો પેલા ફટાફટ જમી લેશું, બાકીની હોટલ પછી બતાવીશ. અમારા આદ્યાન છે ને ઊંઘ આવી ગઈ છે એવું છે. એનું ઘોડિયું તૈયાર થઈ ગયું. કેમ રોવે છે આધુ? હે,
ઉભો રાખો જા.
એ કે આવી હારી હોટલમાં આવ્યા ને તમે મને હોવડાઈ દ્યો છો. હે, ઈ એમ કે છે આટલી હારી હોટલમાં આવ્યા ને હોવડાઈ દ્યો છો.
હા, પણ કલાકથી આવ્યા છે, તમારે કલાકથી વેટ કરવી છે તમારે.
એવું છે. ટ્રાફિક સુરતનું.
હશે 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 હશે.
ના હું
આ વીડિયો બોલે છે, હોટલના રિવ્યુ આપે છે.
મોટી હોટલોમાં મેનુ નો આપે, આ સ્કેન કરો ને એટલે મેનુ ફોનમાં જ આવે.
જો જો ચિંતન, જો આમ જો કોણ આવ્યું, જો આમ કરી તો ચિંતન, આમ કરી આમ જો એલા.
જો જો એસી માં આવી એટલે, એસી માં આવ્યું એટલે રોઈ કે
અરે ભાઈ, આદો આદો, આમ જો તો, આમ કરો તો, આદો આમ કરો તો, આદો આમ કરો તો.
મારે હવે એસી નું કાંઈ છે હવે. જો આમ જો,
તું હું કેમ બાર એવું ખુરશી લઈ જાવે કોક.
આ તો શું કરે
સા જલ્દી. આ ઝીરો ની ડબ્બી છે અને આ છે મીઠું લેવાની, પણ આ ખુલે કેમ જ નથી ખબર પડતી.
પૂછો ને.
આ ફેરે જાય છે, ખુલતી નથી. એ કેસે ખુલતી હે ભાઈ?
सर वो खुलता नहीं है, इसको प्रेस करना पड़ता।
ક્યાં પ્રેસ કરને સે નિકલ? अच्छा, यहाँ निकल रहा. अच्छा, રાઉન્ડ કરને કા. હું ક્યારનો ફેરવું છું, ઢોળાયું જો. હું ક્યારનો ફેરવતો હતો, કીધું આ ખુલતું જ નથી, ઢોળાતું હતું નીચે.
આ કોડિયામાં એને હિંચકો ઓછો પડે છે.
હા, ઓછો પડે છે.
આમ જો અત્યારે આવો હિંચકો કરવો પડે છે.
અમે એમ કરીને જ હુવારી ત્યાં કરો હુવારી ને
આમ જો
આમે માથું ભટકાઈ જાય કાચમાં,
કેટલી મજા આવે છે. આમ જો
કે પણ એમ હિસકો જ ઓછો પડે છે.
હુઈ જાય થોડીક વાર.
આ કાકડી બહુ બોલી છે, ઘરે બે હિંચકા નાખી ને આંખો બંધ કરી દઈ. અહીં નથી, અહીં નથી બંધ કરી.
મને આમ બધા દાદા શીખવાડે તો બહુ મજા આવે.
તું ઉઠી ગયો ને.
તું હવે મોટો થઈ ગયો, હવે તારા હાથ દુખવા મળે. તો હેતાંશ ને ફુગ્ગા આપ્યા. તારો બર્થડે છે તારો?
ના, હા, હીરુન બર્થડે મારો
તો હીરોનો બર્થડે છે? તમારો બર્થડે છે? Happy birthday. કોઈના સ્ટેટસ નથી જોયા.
કાલે મારો birthday છે,
Happy birthday.
Thank you.
કાલે મારો Birthday છે.
હવે સરપ્રાઈઝ મોટી જબર આપી.
એવું બોલો, અહીંયા આવીને ખબર પડી બર્થડે છે.
અતુલભાઈ નો બર્થડે ગયો એ મને નથી ખબર નહીં, બોલો, મેં વોટ્સએપ કોઈને
હેતા.
વોટ્સઅપ ભાભી ખોલતા નથી.
પણ મેં કેટલા દિવસ કેટલા ટાઈમ તમે કોઈના વોટ્સએપ નથી જોયા.
ના પાછળ
મસાલા પાપડ મગાવ્યો ને તો તગારામાં આવ્યો.
અરે અમને બે ફુગા હીરો, બે ફુગા.
કેટલો મોટો છે, થાળી કરતાય મોટો. તગારાની યાદ આવી ગઈ ને?
તગારું જ લાગે.
હા.
આ મસાલા પાપડ નથી, કરારી રૂમાલ છે.
અરે રૂમાલ નહીં, રૂમાલ નથી, નામ આપણે કરવાનું.
મેં કીધું મસાલા પાપડ છે, દબાવવાનું નહીં,
કઈ?
હેઠે આમ ફેરવવાનું એટલે હેઠે મસાલો
ફેરવો એટલે નીચે જ નીકળે.
હા,
ગોળ ફેરવો તો નીચે જ નીકળે.
મરી છે પપ્પા.
Manchow soup, tomato soup, veg crispy, છાશ, કાજુ મસાલા.
કુલચા.
તો ગાઈસ ફાઇનલી જમી લીધું છે.
લે ઓરો.
અરે ભાભી આમાં બહુ સ્પીડ આવે છે હો.
હા ભાઈ, હું પકડી રાખી. લે ભાઈ ઓરો.
લે જલ્દી પકડ
હા લે.
લે. એ આવ્યો હવે હીરો વારો. લે હીરો.
લસરતી નહીં ને એટલે ઊભી રહે.
અરે વાહ વાહ વાહ, વાગી જાય ભાભી.
આ તો શું કરે છે?
હા તો ઊભી ઊભી હિંચકા ખાતી હોય.
આ તો રિક્ષા રાખો સીધા.
અને ગાઈસ આ પેલી હોટલ એવી જ હોય કે ત્યાં પીરસવા તો આવે, પણ બીજી વાર પીરસવા આવે, ત્રીજી વારે આવે ને ચોથી વારે આવે. બાકી કોઈ પણ હોટલમાં પેલી વાર જ પીરસવા આવે, બીજી વાર ન આવતા હોય. પણ આ તો પીરસવાનું કન્ટિન્યુ આ લોકોનું શરૂ જ છે. બાકી ફૂડમાં અમુક વસ્તુ સારી હતી, અમુક નહોતી સારી. એ નો અડાય, ઓય. ઠંડુ છે તો તને અડવાન કોણ કે ચોટી જાય, પડી જાય પણ અંદર.
ઓય, પડશે. નો દેવાય.
અત્યારે નથી કહેતા કે જ્યાં હોય ત્યાં કળાઈ એમ છે.
હેતાંશ તું કળાઈ ગયો, તું કળાઈ ગયો. હાલો આવજો, હેપી બર્થડે.
Thank you.
અમારા શ્વેતા ભાભી હાઈટ નો વધી, ઉંમર વધતી ગઈ. તું લાંબી થાજે હો. આના લોકોને બહુ મજા આવી ગઈ રમવાની.
બહુ મસ્ત છે, જરૂર આવજો.
ના ના ભાઈ, હવે એ
હા, તમારો વહુ નો બર્થડે હતો, કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
ભનુ દાદા કીધું નહીં તમે ક્યાં ક્યાં ગયા તા?
ડુમસ ગયા તા, એરપોર્ટે ગયા તા, ડાયમંડ બુર્સ.
ડુમસ ગયા તા, પછી હા ન્યા ગયા તા, બધે જઈ આવ્યા.
ન્યાય જઈ આવ્યા.
ડુમસ ગયા તા મારા દીકરાને પેલા વેલા લઈ. ડુમસ આજ પોલીસ ચોકી બનાવીને એનું ઓપનિંગ હતું. અતુલભાઈ એમ કહેતો હતો કે બહુ ટ્રાફિક હતું. હા,
ચાલો જઈએ, અતુલભાઈ બોલાવે છે.
અને આમ જો આને તેડીને ઘડીક ઊભી રહી ત્યાં હાથ દુખવા મળ્યો, એટલો વજન છે આધુનો.
વજન વધુ હોય આધુન ટાટા કેવાય હોય.
ટાટા. મન તો કાલ આધુ ગાડીમાં રહી, આધુ રે ગાડીમાં, હે?
હવે જોવા શીખી ગઈ છે.
આધુ ગાડીમાં રહી છે.
જો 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 જો.
ટાટા. લે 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 આધુ રો. ટાટા.
તને હીરવાર મજા આવે કાધુ વારે?
જો મારી બેન કેનેડા છે, એનો વિડીયો કોલ આવ્યો છે. અત્યારે બહુ ઠંડી પડે છે ત્યાં, અને આમ જો એ કેપ પહેરીને અત્યારે જાય છે જોબ ઉપર.
અને એને એવું કર્યું છે કે ન્યા ગઈને પછી 10 કિલો વજન વધ્યું છે એનું, ઘટ્યું નથી. તમે
ઘટ્યો નથી, 5 કિલો છે, 5.
કેટલી સુખી હશે ઈ કેનેડા.
ચિંતનભાઈ
સુરત આવી હતી ને, એ સુરત આવી હતી ને તે પાછી અમેરિકા આવી ગઈ.
સુરત આવી.
હારું હાલ તો બાય.
અમેરિકાની કેનેડા.
કેનેડા, અમેરિકા નહીં.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને ગાઈસ, અચાનક તમને કોક કહી દે તો કંસાર બનાવવાનો છે અને તમને આવડતો જ ન હોય તો? મારા સાથે સેમ એવું થયું તો બાજુ વિડીયો જોઈ આવો. મેરેજમાં ગયો તો અણવર જ હું હતો અને મને નહોતી ખબર કે અણવરને કંસાર બનાવવાનો હોય. મને કંસાર બનાવવાનું કહી દીધું. તો એ એક્સપિરિયન્સ જોવો હોય તો બાજુ વિડીયો છે, જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.